આવતીકાલે બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરમાં રામલલાની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે રામ જન્મભૂમિ આંદોલન સાથે સંકળાયેલા યાત્રાધામ ઢીમાના ધરણીધર ભગવાનના બે પૂજારીઓના આજે કિસ્સા તાજા થઈ રહ્યા છે. ત્યારે રામ જન્મભૂમિ આંદોલનની શરૂઆત સાથે જ ઢીમાના બે પૂજારીઓની ભૂમિકા નોંધપાત્ર હતી. ઓગણીસો નેવ્યાસીમાં અયોધ્યા ખાતે કાર સેવા થઈ હતી. તે કાર સેવામાં વિશ્વ પ્રખ્યાત યાત્રાધામ ઢીમાના બે કાર સેવકોની હાજરી રહી હતી. બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામ જન્મભૂમિ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તેની પાછળ અનેક કાર સેવકોના પ્રાણની આહુતિ મહત્વની હતી. આજે ઘણી જગ્યાએ કાર સેવકો ભૂલાયા છે, પરંતુ કાર સેવકોના દિલો દિમાગમાં આજે પણ રામ મંદિરની યાદો ભૂલાઈ નથી. મંદિર વહી બનાએંગે નારા સાથે ગયેલા કેટલાક કાર સેવકો મંદિર નિર્માણને જોઈ ન શક્યાનો પરિવારના સભ્યોનો વસવસ્તો આજે જોવા મળી રહ્યો છે. વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાના બે કાર સેવકોની શ્રીરામ જન્મભૂમિ આંદોલનમાં જોડાયા હતા, જેમાં વાવના ઢીમાના બે કાર સેવકો શ્રીરામ જન્મભૂમિ મુક્ત કરવા માટે કાર સેવામાં ભાગ લીધો હતો. દિવસભરમાં લાખોની સંખ્યામાં શ્રીરામ ભક્તો દ્વારા અયોધ્યા ખાતે આવેલ રામ જન્મભૂમિ મુક્ત થાય તેના માટે ઓગણીસો નેવ્યાસીમાં ઢીમાના બંને ભાઈ શિલાન્યાસના કાર્યક્રમમાં ગયા હતા. તે દરમિયાન ઉત્તર પ્રદેશની અંદર મુલાયમસિંહની સરકાર ચાલી રહી હતી. તે દરમિયાન સરયુ નદી કિનારા ઉપર એક રાત વિતાવી બીજા દિવસે મહાજહેમતથી સાંજે ચાર વાગે શિલાન્યાસ કરીને પરત ફર્યા હતા. બીજી વખત જ્યારે ઓગણીસો એકાણુંમાં દેશભરમાંથી મોટી સંખ્યામાં કાર સેવકો અયોધ્યા તરફ કૂચ કરી હતી, ત્યારે રામ જન્મભૂમિ મુક્ત કરાવવા માટે કાર સેવામાં જોડાયા હતા, જેમાં વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાના સાત કાર્યકર્તાઓએ ભાગ લીધો હતો, જેમાં ધરણીધર મંદિરના પૂજારી નરેશભાઈ શાંતિલાલ સેવક અને સ્વ રત્નાકરભાઈ માધવલાલ સેવક ફરીથી ઓગણીસો બાણુંમાં જોડાયા હતા. જેમાં કાર સેવક નરેશભાઈ સેવકે જણાવ્યું હતું કે ઓગણીસો એકાણુંમાં અમે અમદાવાદના કાર્યકર્તા સાથે કાર સેવા માટે અયોધ્યા તરફ કૂચ કરી હતી. પાલનપુરથી નીકળ્યા બાદ ચોથા દિવસે અમે લખનઉ પહોંચ્યા હતા અને તે પછી બડોદ શહેરની પોલીસ દ્વારા અમારી ધરપકડ કરી અમને દસ દિવસ સુધી રોકી રાખવામાં આવ્યા હતા, જ્યાં અમને ખાવા પીવાનું મળ્યું ન હતું અને ત્યારબાદ અમે અગિયારમા દિવસે પાલનપુર પરત ફર્યા હતા. ફરી પાછી છ ડિસેમ્બર ઓગણીસો બાણુંમાં કાર સેવાને લઈ અમે અમદાવાદથી છ ડિસેમ્બરના રોજ અયોધ્યા પહોંચીને અડવાણીજીની સભા કરી. તે સમયે મસ્જિદને તોડવામાં આવી હતી, ત્યારે ગોળીબાર ચાલુ થયો હતો. આ સમયે અમને ત્યાંના સંતો દ્વારા હનુમાન ગઢીના બોયરામાં અમને સંતાડવામાં આવ્યા હતા, જેના અમે મૂક સાક્ષી છીએ. ક્ષણ અમારા માટે આનંદની ઘડી છે. આજે ભગવાન શ્રી રામની મંદિરની ભવ્ય પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે અમે અમારી જાતને અમે ખૂબ ભાગ્યશાળી ગણીએ છીએ એવું આનંદ અનુભવીએ છીએ તેમ જણાવ્યું હતું.
ઢીમા શ્રી ધરણીધર ભગવાનના પૂજારી હું નરેશભાઈ સેવક. મેં ઓગણીસો સત્યાસીમાં કાર સેવા પૂજન વિધિ અહીં આવી ઈંટોની, ત્યારે વાવ તાલુકાના હરેક ગામમાં રથયાત્રા લઈને એ શિલા પૂજન કરાવ્યું અને એ કરાવ્યા પછી એમને નેવાસીમાં ઓર્ડર મળ્યો અમદાવાદથી કે કોઈ પણ કારસેવકોને આવવું હોય અયોધ્યા જવાનું છે શિલાન્યાસ કરવા. ઓગણીસો નેવાસીની વાત કરું છું આપને. અને એ ટાઈમે મુલાયમ યાદવની સરકાર હતી અને અમને ઓર્ડર મળ્યો તો અમે બંને ભાઈ, હું અને મારો ભાઈ રત્નાકર, બંને અમદાવાદથી અમે પ્રવીણભાઈ તાંગડિયા ત્યારે રાષ્ટ્રીય પ્રમુખ હતા વીએચપીના, એમની આગેવાની હેઠળ અમે અમદાવાદથી લક્ઝરી બસમાં અયોધ્યા ગયેલ અને અયોધ્યા જઈ અને અમે સરયુ ઘાટ ઉપર મારો ઉતારો હતો. સવારના ચાર વાગે નાહી કરી સ્નાન કરી ચકલાએ અને સવારના અમે ભૂમિપૂજન કરવા માટે ગયા શિલા શિલાઓ લઈ અને અમને રોકવામાં આવ્યા. ખાસી જહેમત થઈ. એમ કરતાં કરતાં સાંજના ચાર વાગે અમને અંદર જવાની મંજૂરી મળી. અમે એ ઠાકોરજીના દર્શન કર્યા શ્રી રામચંદ્ર લલાના અને અમારી શિલાઓ મૂકી અને ત્યાંથી આવ્યા. એ પછી બીજો કાર્યક્રમ ઓગણીસો ને એકાણુંમાં આવ્યો વિશ્વ હિન્દુ પરિષદનો કે આપણે કાર સેવા કરવા જવાનું છે. પહેલાં ઓગણીસો નેવ્યાસીમાં અમે શિલાન્યાસ કર્યો, પછી કાર સેવા ઓગણીસો એકાણું ચાલુ થઈ. અમે અહીંથી બીજા પાંચ મિત્રોને લીધા, અમે બંને ભાઈ, અને અમે જતાં જતાં બડોદ શહેર છે ઉત્તર પ્રદેશનું, તેની જેલમાં અમને દસ દિવસ પૂરવામાં આવ્યા અને ખાધા પીધા વગર કંઈક આપે તો ખાઈએ, કંઈ ફ્રૂટ મળે, આવી રીતે અમે અમારું પૂરેપૂરો અત્યાચાર થયો અને અમે અયોધ્યા અયોધ્યા જવા પહોંચી ન શક્યા, પણ બડોદ જેલમાં રહ્યા અને પછી કાર્યક્રમ પૂરો થયો. પાછા અમે પંદર દિવસ પછી ઢીમા આવ્યા પાછા ઘેર વતનમાં. અને એ પછી ઓગણીસો બાણું છ ડિસેમ્બરનો પાછી પાછું આયોજન થયું કે આ વખતે ભવ્ય આયોજન છે, તેમાં અમે બંને ભાઈઓ પહોંચ્યા અયોધ્યા અને અયોધ્યા અડવાણીજીની સભામાં પણ અમે હાજરી આપી છ ડિસેમ્બરના દિવસે. એ પછી એ મસ્જિદ તૂટવાનો કાર્યક્રમ ચાલુ થયો સભા પત્યા પછી, અને મસ્જિદ તૂટી એ પછી કાર્યકરોને અહીંયાથી નાસભાગ થવા માંડ્યો અને ગોળીઓ છૂટવા માંડી. અમે હનુમાન ગઢીના ભોયરાની અંદર અમને સંતોએ સંતાડ્યા અને અમે એક દિવસે ભોયરામાં રહ્યા. બીજે દિવસે રાત્રે અમને કાઢવામાં આવ્યા અને અમે રાત્રે કાઢી અને જે મળ્યું એમાં પડીને દસ દિવસે ઘેર આવ્યા. એ અમારી કાર સેવા હતી અને ખૂબ ભાવપૂર્વક અને રામ ભગવાનની, ધરણીધર ભગવાનની કૃપાથી અમે પૂર્ણ કાર સેવા કરી છે અને એનું ફળ આજે જે દેશ લેવલે, વિશ્વ લેવલે મળી રહ્યું છે હિન્દુ સમાજને, એમાં અમને ખૂબ આનંદ છે. અને આ આ હિન્દુ સમાજની મહેનતથી છું અને હિન્દુ સમાજ આગળ પણ મહેનત કરશે તો.